આજે માતાજીની આરાધનાના પર્વ એટલે નવરાત્રિનો ચોથો દિવસ, ત્યારે વાત કરશું પોરબંદરના એક એવા પૌરાણિક માતાજીના મંદિરની. આ મંદિર એટલે માતા વાઘેશ્વરીનું મંદિર, જે શહેરના વાઘેશ્વરી પ્લોટમાં આવેલું છે. porbandar શહેરમાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે અને જે રાજવી પરિવાર માટે આસ્થાના કેન્દ્ર સમાન હતા. હાલ નવરાત્રિના પર્વનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે વાઘેશ્વરી પ્લોટ ખાતે આવેલું વાઘેશ્વરી અને જોગેશ્વરી માતાજીના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. 9 દિવસ સુધી રાત્રિના 12 વાગ્યે અહીં મહાઆરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લાભ લે છે. શહેરના હાર્દસમા વિસ્તાર વાઘેશ્વરી પ્લોટમાં વાઘેશ્વરી માતાજીનું 450 વર્ષ જૂનું આ મંદિર આવેલું છે. આમ તો આ મંદિર શ્રીમાળી વડીક સોની જ્ઞાતિના કુળદેવીનું મંદિર છે, પરંતુ આ મંદિર દરેક સમાજ માટે આસ્થાના પ્રતીક સમાન છે. મંદિર અંગે એવી લોકવાયકાઓ છે કે હાલનું વાઘેશ્વરી પ્લોટ છે ત્યાં વર્ષો પૂર્વે તળાવ અને ટેકરી હતી અને વાઘેશ્વરી માતાજીનું મંદિર હતું. અહીં યોગીઓએ તપ કરી અને માતાજીને પ્રસન્ન કર્યા હતા. ત્યારબાદ જોગેશ્વરી માતાજીની સ્થાપના કરી હતી. એટલે જ આ મંદિરમાં વાઘેશ્વરી માતાજીની બાજુમાં જોગેશ્વરી માતાજી બિરાજમાન છે. શ્રીમાળી વડીક સોની દ્વારા મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ મંદિરનું સંચાલન પણ કરવામાં આવે છે. શ્રીમાળી વડીક સોની જ્ઞાતિની સાથે દરેક પોરબંદરવાસીઓ માટે આ મંદિર આસ્થાના પ્રતીક સમાન છે. porbandar શહેરના વાઘેશ્વરી માતાજીનું મંદિર 450 વર્ષ જૂનું હોવાથી ધાર્મિક માન્યતા છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર વર્ષ 1998માં શ્રીમાળી વડીક સોની પરિવારના દાતા તરફથી કરવામાં આવ્યો હતો. વાઘેશ્વરી માતાજીના મંદિરની બાજુમાં રાધા કૃષ્ણનું પણ મંદિર આવેલું છે. વાઘેશ્વરી માતાજી મંદિરનો પાટોત્સવની ઉજવણી અષાઢ માસમાં કરવામાં આવે છે અને ત્યારે યજ્ઞ અને મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે.
મારું નામ ગિરીશભાઈ ત્રિભુવનદાસ ગેરિયા છે. હું અહીંયા પોરબંદરમાં જ રહું છું. મારો જન્મ પણ અહીંયા છે. મારા ફાધરને એ બધા પણ અહીંના જ હતા, પોરબંદરના. હવે આપણે આ મંદિરના જો ઇતિહાસની વાત કરીએ તો આ મંદિરને અહીંયા પોરબંદરમાં 450 વર્ષ અત્યારે આ જગ્યાએ થયા. એ પહેલાં રાણા સરતાનસિંહજીના વખતમાં, એટલે કે ત્યારના જે રાજા હતા સરતાનસિંહજી, આમ સુલતાનસિંહજી પણ કહે છે, અને એનો અમુક ઇતિહાસ વિક્રમસિંહ જેઠવા જે અહીંના પોરબંદરના ઇતિહાસકાર હતા એના ઓલામાં પણ ઇતિહાસમાં પણ ઉલ્લેખ થોડોક મળે છે. પણ એ પહેલાં 450 વર્ષ પહેલાં માતાજી porbandar ગામમાં જ, એટલે કે જ્યાં અત્યારે સોનીવાડમાં ગોપાલાલજી મહારાજનું હવેલી છે, એ હવેલીની બાજુમાં રજિસ્ટ્રાર ઓફિસ હતી. એ રજિસ્ટ્રાર ઓફિસની અંદર ત્યાં દરબારગઢ છે, એ દરબારગઢમાં માતાજીનું મંદિર પહેલાં હતું. એના 200 વર્ષ થયા, પણ એના કોઈ પુરાતત્વિક આપણી પાસે પુરાવો છે નહીં. અમુક ઉલ્લેખ મળે છે જે રજિસ્ટ્રાર ઓફિસમાંથી એક વખત જોવા મળ્યા હતા, પણ એનો કોઈ પુરાવો આપણી પાસે મળતો નથી. પણ એ 200 વર્ષ ન્યા હતા માતાજી. ત્યાર પછી રાણા સરતાનસિંહજીને જ્યારે દરબારગઢ બનાવવાનો હતો ત્યારે એણે કહ્યું કે હું તમને આ જગ્યા કાઢી દઉં, જો માતાજીની ઈચ્છા હોય તો આપણે જાણીને માતાજીને ત્યાં પધરાવીએ અને મારે અહીંયા દરબારગઢ બનાવવો છે. એટલે ત્યારે એમણે આ દરબારગઢની રચના કરી અને માતાજીની હા આવી અને ત્યારે માતાજી અહીંયા પધાર્યા. એટલે માતાજીનો ઇતિહાસ આમ જોવા જઈએ તો લગભગ 650 વર્ષનો ઇતિહાસ છે. એ પહેલાંનું તો બહુ કંઈ ખ્યાલમાં નથી આવતું. અને થોડોક ઉલ્લેખ ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારમાં જે જૂનું પહેલી આવૃત્તિ હતી, જેના 5 ભાગ હતા, એની અંદર થોડોક ઇતિહાસ પોરબંદરનો મળે છે, એમાં પણ થોડો ઉલ્લેખ છે. એટલે આમ જોઈએ તો આ વર્ષો જૂનું, લગભગ 600 650 વર્ષ જૂનું મંદિર છે.
હાલ નવરાત્રિમાં કોઈ ખાસ આયોજન કે?
આ નવરાત્રિની અંદર અત્યારે માતાજીની મહાઆરતી રાત્રે 12 વાગે થાય છે. દિવસ દરમિયાન 2 વખત, સવારે સાંજે 2 વખત આરતી થાય છે, રાત્રે મહાઆરતી થાય છે. તો ભાવિક ભક્તજનોને એટલું કહેવાનું કે બધા દર્શન કરવા આવો. માતાજીનું આ બહુ પુરાતન મંદિર છે અને માતાજી અહીંયા સ્વયં બિરાજમાન છે. અને એની આજુબાજુમાં જે જોગેશ્વરી અને જાગેશ્વરી છે તે જોગણીઓ છે. વાઘેશ્વરી આમ મૂળ તો નામ વાઘેશ્વરી નથી, પણ એનું નામ વાગીશ્વરી છે. સંસ્કૃત શબ્દ વાગીશ્વરી, વાગીશ્વરી એટલે વાણીની દેવી, એટલે આમ સરસ્વતીનું મંદિર છે આ. અને વાગીશ્વરીનું અભ્રંશ થઈને વાઘેશ્વરી થયેલું છે આ. એટલે આ મંદિર બહુ પુરાતન છે. અને આ અમુક આપણા જે સમાજની અંદર બ્રાહ્મણો છે, સિંધી સોની છે, વાણિયા સોની છે, ઘણા સોનીઓ પરજિયા સોની છે, એ ઉપરાંત બીજા ઘણા એવા પરિવારો છે કે એમના પણ કુળદેવી તરીકે સ્થાપિત થયેલા છે. અને આ વાણિયા સોની જ્ઞાતિના જે કમ્પ્લીટ જે કોઈ પણ વાણિયા સોની હોય એમના આ કુળદેવી નહીં પણ એના આખા સમસ્ત સમાજના કુળદેવી તરીકે સ્થાપિત થયેલ છે. એટલે આ વર્ષો જૂનું મંદિર છે, બધા દર્શન કરવા આવો. અને અત્યારે માતાજીના નોરતામાં આ મોરા બનાવ્યા છે, તો એ મોરાનું પણ આયોજન કરેલું છે. તો બધાએ આવો, માતાજીના નવા સ્વરૂપનો દર્શન કરી અને આશીર્વાદ મેળવીને લાભ લ્યો. અત્યારે નોરતા છે, નવરાત્રિ છે, હવન આઠમને દિવસે અમે હવન કરીએ છીએ, તો એમાં પણ બધા પધારો અને માતાજીના આશીર્વાદ લ્યો એવી શુભકામના.
પોરબંદરમાં આસ્થાના પ્રતીક સમાન વાઘેશ્વરી માતાજીના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ખાસ કરીને નવરાત્રિના પર્વમાં મંદિરને ધજા, પતાકા અને રોશનીનો શણગાર કરવામાં આવે છે અને 9 દિવસ સુધી રાત્રિના 12 વાગ્યે મહાઆરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લાભ લે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.